નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો, જ્યારે આખું જગત મીઠી નિંદ્રામાં પોઢેલું હોય છે, જ્યારે શિયાળાની ગુલાબી ઠંડી સામાન્ય માણસને રજા માણવામાં મજબૂર કરે છે, ત્યારે એક એવો શખ્સ જેણે કડકડતી ઠંડીમાં, અંધારી રાતોમાં પોતાની હિંમતના જોરે ધરતીનો છેડો સાચવીને બેઠો છે. હા, હું વાત કરી રહ્યો છું ગુજરાતનો તાત ગણાતા ખેડૂતની. આજે અમે તમને એવા જ એક ખેડૂત કરશનભાઈના જીવનના સંઘર્ષની વાત બતાવવા જઈ રહ્યા છીએ, જેમના માટે નથી કોઈ રવિવાર કે નથી કોઈ તહેવાર, માત્ર પરસેવો અને પવિત્ર ફરજ છે. ગામડાની એક સીમમાં જ્યાં સૂરજ ઉગતા પહેલાં હળવો અવાજ સંભળાય, ત્યાં જન્મે છે એક સંઘર્ષની ગાથા. કરશનભાઈ જેવા લાખો ખેડૂતો માટે ખેતી એ માત્ર વ્યવસાય નહીં, પણ એમના શરીરના લોહી અને પરસેવાનું સિંચન છે. પરસેવે રેલાતી વાવણી. જ્યારે આખું જગત એર કન્ડિશન અને પંખા નીચે આરામ કરતું હોય, ત્યારે કરશનભાઈ ધોમ ધકતા તાપમાં ટ્રેક્ટર ભાડા માટે વલખા મારતા હોય. જો ગજવું સાથ ન આપે તો પોતાના વહાલા બળદોને લઈ અને ભીની માટી સાથે સંવાદ કરે છે. મોંઘા બિયારણ લાવવા માટે પત્નીના ઘરેણાં ગીરવી મૂક્યા છે, ઘર ખર્ચમાં કાપ મૂક્યો છે, પણ કાળી ધરતીનો ખોળો ખાલી ન રહેવા જોઈએ એ જ એમની જીદ છે. ઠંડી રાતનો એકાંત જગત. શિયાળાની એક રાત જ્યારે પશુ પંખી પણ માળામાં ભરાઈ જાય છે, ત્યારે ખેડૂત ઉઘાડા પગે ખેતરના શેઢે ઊભો હોય છે. સાહેબ, ઠંડી તો અમને લાગે છે, પણ પેલો કૂવેથી ભાડે લીધેલું પાણીનો વારો જો ચૂકી જવાય તો આખું વર્ષ ભૂખ્યા રહેવાનો વારો આવે. લાઇટ આવે અને જાય, કલાકો સુધી અંધારામાં દીકરા સાથે બેસીને આકાશ સામે મીટ માંડી રહેવું, આ ધીરજ કોઈ નોકરીવાળામાં ક્યાંથી હોય સાહેબ? આખું ગામ જ્યારે રજાના દિવસે મજા કરતું હોય, ત્યારે ખેડૂતનો રવિવાર તો ખેતરની નીંદણ અને પાણીની પાળીઓમાં જ વીતે છે. સૌથી વધુ દુઃખ ત્યારે થાય છે જ્યારે રાત દિવસ એક કરીને પકવેલા પાક તૈયાર થાય અને બજારમાં એના પાણીના ભાવમાં ઉપજે છે, ત્યારે દેવું ચૂકવવા માટે આખી કમાણી જતી રહે છે અને હાથમાં માત્ર વધે છે આવતા વર્ષની આશા. છતાં કરશનભાઈ હારતા નથી, કારણ કે તેઓ જાણે છે કે જો એ હારી જશે તો દુનિયાની થાળીમાં રોટલો ક્યાંથી આવશે. મિત્રો, શહેરમાં નોકરીવાળાને તો ઠંડી લાગે તો દસ વાગ્યાનો સમય થાય, પણ મારો ખેડૂત તો અડધી રાત્રે કડકડતી ઠંડીમાં પાણી પાવા જાય છે. દુનિયાને રવિવારની રજાને તહેવારની છે મોજ, ખેડૂતને તો માટી સાથે લડવાનું છે રોજે રોજ. ક્યારેક નફો મળે તો ક્યારેક ખોટ છે મારા તોય હસતા મુખે વેઠે છે બધા સંસારનો ભાર. સલામ છે હાથોને જેમાં કાળી મજૂરીના લીટા છે, કારણ કે એ જ હાથોથી આ જગતના પેટ ભરાય છે. કરશનભાઈ આ લખાણ વાંચીને કોઈ પણ વ્યક્તિની આંખ ભીનાઈ જાય. ખેડૂત મિત્રો, આવા જ કરશનભાઈ જેવા આપણા લાખા લાખો ખેડૂત મિત્રો છે જે આજે પણ સંઘર્ષ કરી રહ્યા છે અને તેમાંથી પોતાની સફળતા મેળવી છે. તો મિત્રો, આપણે પણ કરશનભાઈમાંથી સલાહ સૂચન લઈ અને તેમાંથી માર્ગદર્શન લઈ અને ક્યારે પણ હિંમત ન હારવી જોઈએ અને સતત આપણે આપણા કર્મ પ્રત્યે પ્રતિનિષ્ઠ રહેવું જોઈએ. Thank you for watching. જય જવાન, જય કિસાન.